હાય ફ્રેન્ડ્સ, kathiyavadi_kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું khajur dry fruit Barfi, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. તો આ ખજૂર ડ્રાય ફ્રૂટ બરફીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો બરફી છે તે બગડશે નહીં. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો khajur dry fruit Barfi બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે પાંચસો ગ્રામ ખજૂર લેશું. તો મારી પાસે જે ખજૂર અવેલેબલ છે તે ખજૂરમાં ઠળિયા છે. તો ઠળિયા કાઢવા માટે ખજૂરના બે ભાગ કરશું અને ઠળિયાને વચ્ચેથી કાઢી લેશું. તો આ રીતે આપણે ખજૂરમાંથી બધા ઠળિયાને કાઢી લેવાના છે. તો ઠળિયા છે તે સારી રીતે ખજૂરમાંથી નીકળી ગયા છે. તો થોડી વાર માટે તેને સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. વન ટીસ્પૂન એલચી પાવડર લેશું. તો કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. તો કાજુ, બદામ, પિસ્તાને આપણે ઝીણા કટ કરી લેશું. તો થોડી દ્રાક્ષ લીધી છે, તો દ્રાક્ષને આખી જ રાખી છે. જો તમારે કટ કરવી હોય તો દ્રાક્ષના બે ભાગ પણ તમે કરી શકો છો. અને થોડું ઘી લીધું છે, તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો બરફી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેશું. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે ઘી રાખ્યું હતું તે ઘી નાખશું. ઘી નાખી અને ઘીને ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી જે ખજૂર રાખ્યો હતો ઠળિયા કાઢીને તે ખજૂર નાખશું અને ખજૂરને ઘીમાં સારી રીતે સાતડી લેશું. તો કન્ટિન્યુ આપણે પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો ખજૂર છે તે તળિયે બળી જશે. તો દસ મિનિટ થઈ ગઈ છે, ખજૂર છે તે સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. અને જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે ખજૂરને પહેલાં મિક્સરમાં પીસીને પણ ઘીમાં સાતડી શકો છો. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. તો એલચી પાવડર તમે નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો એલચી પાવડર નાખી અને એલચી પાવડરને પણ સારી રીતે મિક્સ કરી દેશું. ખજૂરમાં એલચી પાવડર સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે કાજુ, બદામ અને પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે કાજુ, બદામ, પિસ્તા અને જે દ્રાક્ષ રાખી હતી તે દ્રાક્ષ નાખશું. ડ્રાયફ્રૂટને આપણે ખજૂરમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે ડ્રાયફ્રૂટ khajur Barfi. તો કાજુ, બદામ અને પિસ્તાને તમે જ્યારે કટ કરો છો ત્યારે થોડા કાજુ, બદામ, પિસ્તાને સાઈડમાં કાઢી લેવાના છે. તો એક મોડ લેશું અને મોડમાં થોડું ઘી લગાવી દેશું. ઘી લગાવી અને જે કાજુ, બદામ, પિસ્તા જે આપણે કટ કરીને રાખ્યા હતા થોડા તે નાખશું અને થોડા પિસ્તા છે તે વધારે નાખશું. તો મોડમાં આ રીતે કાજુ, બદામ, પિસ્તા નાખી અને ગરમા ગરમ khajur dry fruit Barfi નાખશું. તો તમારી પાસે કોઈ મોડ અવેલેબલ ના હોય તો તમારે પ્લેટ લેવાની છે અને પ્લેટમાં તમે ઘી લગાવી અને બરફી નાખી અને બરફીને સારી રીતે પ્લેટમાં સેટ કરી દેવાની છે. તો હાથે મદદથી તમે સેટ કરશો તો સારી રીતે સેટ થઈ જશે. તો હાથને પ્રેસ કરતું જવાનું છે અને બરફીને આપણે આવી રીતે મોડમાં સારી રીતે સેટ કરી દેશું. dry fruit Barfi છે તે પ્લેટમાં સારી રીતે સેટ થઈ ગઈ છે. તો બરફીને કાઢવા માટે આપણે એક પ્લેટ લેશું અને પ્લેટ મોડને પલટાવી દેશું. તો મોડમાં તમે ઘી લગાવશો તો ડ્રાયફ્રૂટ બરફી છે તે મોડમાંથી સારી રીતે નીકળી જશે અને જો તમે ઘી નહીં લગાવો તો મોડમાં બરફી છે તે ચોંટી જશે અને સારી રીતે નીકળશે નહીં. એટલે બને ત્યાં સુધી તમારે આ ખાસ ધ્યાન રાખવાનું છે. તૈયાર છે ખજૂર ડ્રાય ફ્રૂટ બરફી. તો તમે પણ એકવાર આ રીતે બરફી જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ખજૂર ડ્રાય ફ્રૂટ બરફી બનાવી હોય અને તમારી ખજૂર ડ્રાય ફ્રૂટ બરફી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. તો ખજૂર ડ્રાય ફ્રૂટ બરફીને આપણે પીસ કરી લેશું. તો તમને જેમ અનુકૂળ આવે, નાના કે મોટા, એ પ્રમાણે તમારે પીસ કરી લેવાના છે. આ ખજૂર ડ્રાયફ્રૂટ બરફીને તમે ઠંડીની સિઝનમાં બનાવીને ખાશો તો તમારા શરીર માટે સારી રહેશે. તો ખજૂર ડ્રાયફ્રૂટ બરફી છે તે લોંગ ટાઈમ સુધી સારી રહેશે. તો લોંગ ટાઈમ સુધી સારી રાખવા માટે તમે જે કન્ટેનરનો કોઈ પણ વાસણનો ઉપયોગ કરો છો બરફીને ભરવા માટે, તે વાસણમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ. જો પાણીનો ભાગ હશે તો ખજૂર ડ્રાયફ્રૂટ બરફી છે તે લોંગ ટાઈમ સુધી સારી નહીં રહી અને તે બગડી જશે. તો તમારે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો તૈયાર છે ખજૂર ડ્રાય ફ્રૂટ બરફી. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.